ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે, જેમાં દક્ષિણ ગુજરાતની તમામ નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ નિર્માણ થઈ છે. નવસારી શહેરની પૂર્ણા નદીમાં ઘોડાપૂર આવ્યા છે. ભયજનક સપાટી નજીક વહી રહી છે. ત્રેવીસ ફૂટ ભયજનક સપાટી ધરાવતી પૂર્ણા નદી ભયજનક સપાટી નજીક પહોંચતા નવસારી જિલ્લા તંત્ર દોડતું થયું છે.
દક્ષિણ ગુજરાતમાં જામેલા વરસાદી માહોલના પગલે જનજીવન વ્યથિત થયું છે. નવસારી જિલ્લાની પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. પૂર્ણા નદીની સપાટી વધતા પૂર્ણા કાંઠાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. અંબિકા નદીના કારણે બિલીમોરા શહેરના પચાસથી વધુ લોકોને સ્થળાંતરિત કરવા પડ્યા છે, જ્યારે કાવેરી નદીના કારણે બિલીમોરા નગરપાલિકા વિસ્તારમાં આવતા ત્રીસથી વધુ લોકોને રેસ્ક્યુ કરવાની આવશ્યકતા ઊભી થઈ હતી. જિલ્લામાં એસડીઆરએફની ટીમને તૈનાત કરવામાં આવી છે. ઉપરવાસના જિલ્લાઓ એટલે કે સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં પડી રહેલા વરસાદને કારણે જિલ્લાની નદીઓમાં જળસ્તર વધે તેવી શક્યતાઓને પગલે જિલ્લા વહીવટી તંત્રને સુરક્ષા તંત્ર કામે લાગ્યું છે. જિલ્લામાં કોઈ અન્ય ઘટના ઘટે તેને પહોંચી વળવા માટેની તૈયારીઓ પણ કરી લેવામાં આવી છે. સ્થળાંતરિત કરાયેલા લોકોને જરૂરી સગવડો પૂરી પાડવામાં આવી રહી છે. હાલમાં પડી રહેલા વરસાદ તેમજ વધી રહેલી નદીની સપાટી પર તંત્ર નજર રાખીને બેઠું છે.
હા, આજે વહેલી સવારે જે ખૂબ જ વરસાદ પડ્યો એના લીધે પૂર્ણા નદીની સપાટી બી સાડા સત્તર જેવી ફૂટ થઈ ગઈ છે અને એના અનુસંધાને આપણે ત્યાં રેલ રાહત કોલોની બાલાપીર દરગાહોમાં રેલ રાહતમાં પચીસથી ત્રીસ જેવા ઘર છે, બાલાપીરમાં ભાઈ પંદરથી વીસ જેવા ઘર છે. એ સૌનું સ્થળાંતર અત્યારે બાલાપીર દરગાહવાળાનું રેલ રાહત કોલોનીમાં આંગણવાડી આવી છે, તેમાં સ્થળાંતર કરવામાં આવ્યું છે.
કેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે?
એ પચીસથી ત્રીસ જેવાનું કર્યું છે, પણ પાછા થોડાક અહીંયા નજીક છે એટલે આવ જાવ કર્યા કરે, એટલે ઘરની ચિંતા હોય એટલે આવી જાવ આવ જાવ કરતા છે.
નવસારી શહેરની ખાડીમાં ખાડીપૂરની સ્થિતિ નિર્માણ થઈ છે, જેમાં દશેરા ટેકરી વિસ્તારના બાલાપીર દરગાહ વિસ્તારના ઘરોમાં પાણી ભરાતા લોકો સમસ્યાનો સામનો કરવા મજબૂર બન્યા છે. પાલિકા તંત્ર દ્વારા સ્થળાંતરિત કરવાની શક્યતાઓ ઊભી થાય તો સ્થળાંતરિત કરવા માટેની તૈયારી કરી દેવામાં આવે છે. સવારથી જ પાણીમાં ગરજ થતા લોકોની સમસ્યામાં વધારો થયો છે. અનાજ અને ઘરવખરીનો સામાન પણ પલળી ગયો છે. પચાસ લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે.